નમસ્કાર મિત્રો, આજે આપણે એક વોટ્સએપ તરફથી વિડીયો મળ્યો છે જેમાં બે ભેંસો વેચાવ છે અને બંને ભેંસો છે અલગ અલગ ગામની છે. એક ભેંસ છે ટેભડા ગામની છે, લાલપુર તાલુકો, જામનગર જિલ્લો, અને બીજા નંબરની ભેંસ છે મહુવા તાલુકો છે, ભાવનગર જિલ્લાની. પહેલા નંબરની ભેંસ છે ટેભડા ગામમાં રાયમલભાઈ પાસે છે, જે ચોથા વેતરમાં બારથી પંદર દિવસની કાચી છે અને ત્રીજા વેતરમાં ભેંસમાં દૂધ હતું સાડા આઠથી નવ લીટર જેવું. જોઈ લ્યો, બધી જાતની ફૂલ જવાબદારી આવશે. અને આ ભેંસની કિંમત રાખી છે એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા, એમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે એમ છે. પછી બીજા નંબરની ભેંસ છે એ મહુવા તાલુકો ભાવનગર તાલુકો જિલ્લો ભાવનગરની છે, મેહુલભાઈ મેર પાસે, જે ત્રીજા વેતરમાં વીસ દિવસની કાચી છે અને એની પહેલાં બીજા વેતરમાં આઠ લીટર જેવું દૂધ હતું. અને આ ભેંસની કિંમત રાખી છે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવાની હોય એ બે માલિકનો કોન્ટેક્ટ કરી અને વાત કરી.